સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સોમનાથ હાઇવે જાણે કે કાળમુખી બન્યો હોય તેમ લાગી રહ્યું છે.
મળતી માહિતી મુજબ સતત બાર કલાકમાં બીજી અકસ્માતની ઘટના બની. વહેલી સવારે જે સ્થળ પર ગોઝારો અકસ્માત થયો તે જ સ્થળ નજીક ફરી કાર અને છકડા વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. સરતાનપર ગામના મજૂરી અર્થે ગયેલા લોકો સાંજે પરત સરતાનપર ગામે જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત થયો હતો. છકડો રિક્ષા અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની, જેમાં ઓગણીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા. ત્યારે બનાવની જાણ થતાં મેડિકલ વાન ઘટના સ્થળે પહોંચી અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે તળાજા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.